ને આજની હવાર પડી ગઈ છે આપણા ઘરે. અમારા ઘરની છે ને હાલત કેવી થઈ ગઈ તમને દેખ. તો ભાઈ કે છે ને આપણે ગાડી તો હતી પણ છે ને પાછી એક છે ને નવી ગાડી લીધી છે. એ ગાડી તમને દેખાડું આપણે. આ ગાડી છે ને પાછી છે ને નવી લીધી છે. હવે ક્યારે પૂગી તો કેવું લાગે?
ઘરે તો સારું લાગે.
હેલો યુટ્યુબ Family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલને, જય બાપા સીતારામ. તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હર હર મસ્ત મસ્ત બ્લોગને કરી નાખ્યો. ચલો ને આજની હવાર પડી ગઈ છે આપણા ઘરે. મારા બા છે ને અત્યારે પાણી પીવા મળ્યા. કેમ બા?
કઢામાં ઘેર લી અહીંયા થોડું આપણે પાણી ભર્યું હોય ભાઈ.
હમ હવે છે ને આપણે હાજે ઉતર્યા છીએ તાત્કાલિક, તો હંધુ કંઈ થઈ જાય નહીં ને ડાયરેક્ટ છે ને હાજે આપણે આઠ નવ વાગે પીગા હતા એટલે થઈ ગયું છે બહુ મોડું. એટલે છે ને આપણે ઘરે કેવો હંધી છે તમને દેખાડો. અત્યારમાં અમારા ઘરની છે ને હાલત કેવી થઈ ગઈ તમને દેખાડો. આમ જો હા જો અહીં ઓકડો, અહીંયા ભલે શાયર આપણે છે ને અમારે ખેતર છે કે ત્રણ વીઘા નાલી છે ને ભાઈ, શાયર વાઢી હંધી છે ને ભાઈ આપણે ટીણા કની કપામાં લેવા ખબર છે ઘેર વાઢવા છે. એ છે ને શાયર અહીં તો પીડી આપણે ઘર હમીત પીડી એ છે ને અહીં ખડકવાની છે. બાકી છે ને ગ્રાહક થાય તો છે ને વેચી નાખવાની છે, કોઈને લેવી તો છે ને કોમેન્ટ કરી નાખજો. બાકી છે ને શાયર આ છે ને વેચવાની છે તો આપણે એવું છે ને. બાકી છે ને ન વેચાય એમ તો છે ને એક ભર અહીં કરશે ને એ તો અહીંયા અહીંયા તો બે ભરશે એ વેચી દીધો છે. બાકી છે ને નકર અહીં ખડકી દેવું ને કોઈને લેવી તો છે ને કોમેન્ટ કરી નાખજો. આપણે છે ને વેચવાની છે સાર. ને અત્યારે છે ને એન્કર હંધી છે ને ભાઈ જો હાલ જો કેવી રીતનું આપણે જાયગા ડાયરેક્ટ છે ને મોટું મોટું ધોઈ નાખ્યું ને અત્યારે જો હંધું કેવું છે ભલો આવી રીતની હાલત થઈ ગઈ ઘરની આખી. ભલો આ બાજુ જુઓ હવે છે ને હંધુ છે ને સરખું કરતા બે દી વિધા, કેમ કે હંધુ છે ને ભાઈ ગાયર કરશે હજી. બાકી આ દીવાલ છે ને એમાં હજી છે ને ગાયર કરવી પડશે. હંધુ છે ને બગડી ગયું ને અહીં છે ને ઉંદરડા વધારે હતા, કેમ કે સાઠ ખડકેલી હતી તો છે ને ઉંદરડા હોય કે એટલે છે ગાળ કાઢેલો હોય એવો હંધુ છે. ને બાકી ઠામડા ને એવું તો એમને પીડમ તો આવી રીતનું બકાલો હંધુ ખોલી નાખ્યું છે. સુનીતા બેન છે ને રાંધવા મીડ્યા કા બેન? બ્લોક એ જોવા મીડ્યા કે
બ્લોક બે કામ શરૂ છે. આ તો શું હોય, કાંઈ કામ તો હોય નહીં.
બ્લોક એ જોવા મીડ્યા? હા એ વાત સાચી. હવે છે ને હાવ એન્જોય, કેમ કે હવે થોડું કઈ કામ છે, કેમ કે કામ હતું એ હંધી આપણે પતાવીને વીએ છીએ હવે ઘરે. તો હજી છે ને આપણે નાસ્તો જ કરવાનો બાકી હતો, નાસ્તો કરી લઈ. તો ભાઈ અમારી બેન છે ને પૂગી જશે હવે ઘરે ને આમ જો અમારી બેન છે ને આખા ઘરમાં છે ને આટા મારવા મીડ્યા. અમારા ગઢામાં છે ને ભાઈ કંઈક કરે છે. હાલો બેન અહીં કરો હાલો. તો ભાઈ અત્યારે છે ને આપણે આવે છે આપણે ગઢામાં ઓલા આટા મારવા. મારા ગઢામાં શું કરો?
વાલે ફૂટી ભાઈ શાક બનાવવા તો મળી.
વાયલો ખોટો. હમ તો ભાઈ છે ને વીરાકા અહીં બેઠા. હું વીરાકા પૂગી જાય ઘરે?
હમ.
ટાઈટ છે કે અહીંયા?
તો હોય જ ને.
ના લાગતી એવી નહીં હોય અહીંયા.
હમ હમ. એવું નહીં.
એવું છે ભાઈ ટાઈટ એટલે બધી અહીં ન પડે, કેમ કે આપણે કપામાં તો એના ખુલ્લા હોય ને અહીં છે ને ઘરે સુધી પેક ને હોય. એમાં ટીંગુ બેન તો એ કેમ કે આ તો સકલીઓ ઉતરે ઘરે ઝાડો ઉપર એટલે એને છે ને પકડવા ઉતરે એવું છે ભાઈ. તો ભાઈ કે છે ને આપણે ગાડી તો હતી પણ છે ને પાછી એક છે ને નવી ગાડી લીધી છે. એ ગાડી તમને દેખાડું આપણે. આ ગાડી છે ને પાછી છે ને નવી લીધી છે. કા ઢીંગુ બેન? ઢીંગુ બેન છે ને ચેક કરે કેવી ગાડી છે, કેવી ગાડી છે. આમ છે ને જૂના મળશે પણ છે ને આપણા માટે તો નવી હતી. તો કા દાદા હાક વાળા વધી ગયા એટલે લેવી પડે પાછી કો.
હા, લેવી પડે. હા, બે તો વચ્ચે ત્રીજી લીધી પાછી.
હા હા એક ગાડી છે ને અમે તો પડી જૂની, એ છે ને થોડીક આમ પ્રોબ્લેમ છે એમાં છે ને ખર્ચો વધી જાય એટલે છે ને આપણે લઈ લીધી.
હા.
હવે તો આ ઢીંગો બેસે ને ચેક કરે કેવી ગાડી છે, કાઢી નાખ કા એવું છે. ને હાર્દિકભાઈ જો અહીં ઊભા કા ભાઈ?
હમ ઊભા તે ગાડી જોવા આવ્યો.
હં, ગાડી તો ભાઈ
નવી લીધી ને ઘોઘા કે એટલે.
હાલ લાગી કે?
હમ હારી જ છે ને.
તો ભાઈ છે ને અત્યારે ગાડી લઈને છે ને આપણે જવું છે માળમાં, કેમ કે ના છે ને જાહેર પાછી છે ને વાવી દીધી એટલે છે ને યાદવા જવાનું છે ને દાદાને જવાનું છે.
નવી નવી.
તો મેં તો ભાઈ અત્યારે આપણે છે ને દાદાને છે ને મેકો આવેલા હતા અહીં વાડીએ છે ને વાડીએ તમને દેખાડે જાહેર ઘડી ઘડી છે મિત્રો. તો આ છે ને ન્યાદન બાકી છે આવડે ઘાટું ઘાટું દેખાય નહીં તો ને દેશે ભાઈ. આ બધું છે ને બાકી છે તો ઠેક ઓલા પણ લગ્ન ઓલો છેટું દેખ ના લગ્ન બાકી છે. ઓલી પાછી છે ને મારી દાદાની એની જાહેર છે, અમારે કનુદાની એની, આવડી આપણી છે એવું છે ભાઈ. તો હવે છે ને ભાગીએ આપણે ઘરે, કેમ કે અહીં છે ને ભાઈ પવન વધારે ટાઈટ વાય છે એવું છે. તો છે ને નીકળી જઈ કરી દેવા. તો ભાઈ અત્યારે હું તમને કહેતો કે ભાઈ આપણે સાઈડ છે ને ભાઈ વેચવાની છે. તો અત્યારે છે કે આપણે આ સાઈડ તો પડી પણ હંમેશા સાહટ સાઈડ આપણે નાખેલી તો ઓલી સાઈડ આપણે છે ને ભાઈ વેચી ગયેલી છે અને અત્યારે ઈવડે છે ને અહીં તો ભરવા આવી જશે, ઈવડે છે ને ખડકે છે એટલે છે ને એક ભર તો આપણે વેચી ગયો ને પહેલાં એક ભર હતો એ વેચી ગયો. હવે છે ને ખાલી એક જ ભર પીડ્યો પીડ્યો છે. હવે કરાક થાય એટલે આ ડાયરેક્શન દઈ દેવાનો છે. ને અહીં છે ને મારા બા આવે છે, એ સાફ સફાઈ થઈ ગઈ છે. હવે છે ને ગાયર ને કરવાનું બાકી છે, તો ગાયર કરી નાખે. પહેલાં તો સાણ ગોતવું પડે. અહીંયા ભેં હું ગયો ને વેચી દીધું તારે છે ને સાણ અમુક લેવા આવતા અહીંયા અમારે ઘરે. હવે છે ને અમારે તે ગોતવા આવવું પડે એવું છે ભાઈ. તો કે છે ને બેન કા બેન જગ્યા ખાલી થવા માંડી હવે.
હા, ખાલી થવા મળે ને.
તો ભાઈ કે છે કે આપણે ઘરે તો છીએ પણ આપણે છે ને અહીં બોર છે, તમને બોર દેખાડું કેવા બોર આવે છે અમારે ઘરે. તો છે ને પહેલાં તમે જો આ છે ને આવી રીતના બોર આવેલા છે. એટલે હજી છે ને આપણે ખાવા તોડીને લેવા કાસન પાકા એમ કે છે ને હાવ તો પાકી ગયેલા નહીં. હજી તમને છે ને બોર બતાડો, બોર બોડી પછી તમને દેખાય. કે તો સાફ સફાઈ છે ને કમ્પ્લીટ થઈ ગઈ છે ને હવે છે ને ગાર કરવાનું બાકી રહી ગયું જેમ તમને કીધું એમ. ને એમ છે ને સાયર તો ભરીને ગયા છે. હવે સાયર ભરવા આવ્યા એ તો વ્યા ગયા ને બાકી છે ને એ સાફ સફાઈ કામ કરવા હતા. કેમ કે ભાઈ આવીએ કે પહેલે દી છે ને કામ કરવું પડે, સાફ સફાઈમાં જ રહેવું પડે. બાકી છે ને મંદિર તો મસ્ત મસ્ત છે ને સુબહ મેં દીધું હે આપણે હારે તો નાખ્યું. હવે છે ને ખાઈ નાખી બોર. તો ભાઈ છે ને આપણે કામ હતું સાફ સફાઈનું હંધી છે ને પૂરું કરી નાખ્યું છે ને એમ કરશે ને મારા બાને હવે બેઠા કા બા?
હા, અત્યારે નેવરી થઈને બેઠી.
હમ હવે ક્યારે પૂગે તો કેવું લાગે?
ઘરે તો સારું લાગે.
સારું લાગે ને?
કોઈ માણા નથી પણ મને અડધા આવી આવ્યા ને અડધા નહીં આવ્યા.
હમ
બે ઘર બાકી છે, ભરત દાદાની ને મોટા દાદાની.
હા મારા પપ્પાને તો એમ બેઠા. બાકી ઢીંગુ બેન છે ને હુતા હજી જાગી ગયા કા બા?
હા, ઢીંગુ બેન ને હવે બધા આવી ગયા હારી પેટી.
ને આ ભાઈ છે ને હવે આ ભાઈ છે ને કંઈક જાદુ દેખાડે તો આપણા ભાઈ નિહાળે તો આવ્યા છે પણ છે ને જાદુ દેખાડે તો શું દેખાડશો?
શું થાય આનો? શું થાય?
આ પેન છે ભાઈ, આ છે ભણીએ કે આપણે એમાં છે ને લખવામાં આવે પેન.
એટલે પૂરી થઈ ગઈ પેન હવે. હવે એનું કઈ
હવે છે ને પૂરી થઈ ગઈ લે. હવે છે ને આનું જાદુ કરીએ. હવે તમને છે ને વિડીયો બિના તો આગળ દેખાડી કેવી રીતનું જાદુ એમ. તો ભાઈ આપણે જે જાદુ દેખાડવા હતા કે આવડે આ પેનથી, એ પેનથી જાદુ શું છે ખબર છે? હા તો આવડું દેખાય કે હા યાર કામ પડો આવી રીતનું કંઈક થઈ જાય. કેમ છે?
ફુગા થઈ ગયા, દોરી બની ગઈ.
આ છે ને ફુગા થઈ ગયા તો આવી રીતના દોરી બની ગઈ. તો કેટલા
હા,
હવે તને
સારું આવડે હો ભાઈ તમને જાદુ એમ આવડે.
એટલે હજી છે ને હજી થાય સરખું આમ ફૂંક મારવાનું હોય
હમ આપણને છે કે ફૂંક મારો ફૂકો છે દાંત આવે ત્યાં તો ને એમ કરતા હાલો ભલે.
એ પણ છે ને ભણવા આ ભણવા મૂકવા મૂકતા ગયેલા છે, દીકરા ફુગા જ કર્યા પેનું બાળી બાળી
હં એવું છે ભલે. હવે મારું પાસે ને ફેંક આમ તો આ છે ને આવી રીતનું કરી નાખ્યું કંઈક. તો ઈ પેનથી છે ને આવું બને એટલે છે ને કોઈ છે ને આમાં ધંધે નહીં લાગી જતા.
બધા ધંધો.
મહેશભાઈ એક વાળે ગળ્યા છે ને શીખજો ભાઈ, આમાં છે ને બને. સાચી વાત છે. એમ બોલો મસ્ત કકડું કકડું થઈ ગયા. તો ભાઈ કે આપણે છે ને જાદુ કરી કરીને તો થાકી ગયા. હવે છે ને જવું છે ગામમાં મહેશભાઈ નારે, કેમ કે મહેશભાઈને લેવા જવાનું છે બકાલો. કા ભાઈ બકાલ લેવા હાલો તો લઈ આવી.
જાય. હમ
આપણે કઈ લાવવાની? હા લાડ બકાલું પીડ્યું.
આપણે લાડ બકાલું છે. હા
હં કપામાં બધા કપામાં લાડ બકાલો લેવા. બાકી છે ને વેલો તો કેવી વેલો આવે છે. હા વેલો તો કઈ નહીં. અમે તો મહેશભાઈ ઘેરે છે ને ભાઈ વેલો વેલો છે એમ તો કેટલી વેલો આવે છે એમ હો.
બે કિલો મોકલાવ મારા વાલા.
હા પણ આ વાલો છે ને ખાઈ ખાઈને ઓખરી ગયા એટલે છે ને ભાઈ હવે ગામમાં જવું છે બકાલ લેવા. નવું કંઈક ખાવું તો પડે ને, એટલે વાલો તો કંઈ ખવાય નહીં. તો ભાઈ છે ને ગામમાં જવાનું છે મહેશભાઈ તો જઈ આવીએ આપણે. તો ભાઈ આપણે છે ને અત્યારે છે ને આવ્યા છીએ પતંગ ચકાવવા. અહીં છે ને મહેશભાઈ ને કુલદીપભાઈ હંધે છે ને પતંગ બીજાને કાપે છે ને એની કપાય છે. તો આપણે છે ને જોવા જાય શું છે. તો છે ને ભાઈ ઓલરેડી છે ને બે પતંગો અહીં પડી છે ને એક પતંગ જો શકે હતી તમે દેખાતી હશે તો ઘડીક આમ જોવા.
વાઈટ છે એટલે ન બતાય.
બધા તો હોય જ છે ને.
તો હમે છે ને ભાઈ શકે કે એ અમારી પતંગ છે મહેશભાઈની શકાવ કા ભાઈ?
થાકી જાય સકાય સકાય, પણ આ કોઈ કોઈ સકાવતા નકાડે અડે અડે કાપીએ
હા એક તો હમે શકે તે છે ને શેકી નહીં. તો અહીં છે ને કુલદીપભાઈ શકાવશે ને આ ભાઈ છે ને ફિરકો પકડીને ઊભા.
શેકીને નક
એક કલાક ઓલા પર પર કરે પણ નસાકે નહીં.
દોડો
દોરો જો
દોરો છે ને આવડે છે ને લૂંટેલો દોરો હો, આ તમને લાગે
તોય
કલરિંગ પાંડા,
આવડે છે ને લૂંટણિયા છે, એલા લૂંટણિયા
કાપે હો પણ, તોય કાપે હો પણ, લૂંટેલા દોરે કપાય હો પણ.
એટલે પાયેલો
કલરિંગ પાંડા હે,
કાલ બે કાપ્યું,
હે
પાયલો હે.
આ પાયેલો હે
બધે
હાલો તમને લાગે આમ તો કેટલા કલર છે ઓલા તો
ઈ થોડો
કલરિંગ પાંડા હે, કલરિંગ.
રંગીલા પાંડા
આવડે છે ને લૂંટણીયા છે. પેલા છે ને પતંગ એક દી લૂંટી આવ્યા ને આ છે ને એની દોરી બીજાનું કાપે એટલે એને કઈ બળતરા તોય નહીં, કેમ કે લૂંટેલી પતંગ હોય એટલે એને કઈ બળતરા હોય તો નીતિ.
એટલે રંગીલા પાંડા હે.
મફતની મોલ
એટલે છે ને મફતની બીજાને કપાય તો કાપે એવું છે. તો છે ને અહીં તો ભાઈ શકે છે પતંગ આપણી. તો છે ને ઘડીક વાર આપણી ચકાવી બીજાની પતંગ કાપી.
પાંચ.
આ અમાર મહેશભાઈ છે, આ ભાઈ છે ને પતંગ ચકાવતા કોઈ ન આવડે એવી આવડે આમાં.
ઈલા ઈલા
તો ભાઈ છે ને અંધારું થઈ ગયું તો એ જ પતંગ સકાવવા બોલો. આ છે ને બીજા ભાઈ સકાવે છે કે એ છે ને પાકલ દોરો પાઈને આવ્યા છે.
એટલે બે
તો આવડા ભાઈ કે અમારે છે ને કાપવાની, એ છે ને આ છે ને લૂંટેલા દોરાથી કાપવાની.
એટલે બે પેસ કાપવાના છે. એટલે સપલી નામ દો, સપલી પડી ગયું.
આમ તો હવે છે ને કેસા લાગવાનું છે આગળ. તો એ કે છે ને ભાઈ આ ભાઈ તો સકાવે. તો ભાઈ કે છે ને ભાઈ પતંગ સકાવા ગયેલા હતા અમારા હાર્દિકભાઈ ને કુલદીપભાઈ ને મહેશભાઈ. એ છે ને પતંગ સકાવી પણ છે ને લૂંટેલા દોરા નો હાલે ભાઈ. એ છે ને ખાલી છે ને એ રમતું થાય, લૂંટેલા દોરા સકાવે તો ઓરિજિનલ માંજો લેવો પડે ભાઈ.
કાપી હોય એક કાપી.
આ છે ને લૂંટેલા દોરા લઈને તો એ છે ને ધડાકડા થાય.
આપણે કાપ્યો એમ એક એક કાપ્યો ને હવે આપણે છે ને શનિ રવિમાં જવાનું છે પાવા.
ચાર પતંગો કપાણી, ચાર તમારીઓ, ચાર પતંગો કાપીએ તમારીઓ. એ જોવો તમે પેલા.
એક ચાર આપણી કપાણી ને એક કાપી પછી છેલ્લે હવે નવો દોરો પાણી છે.
એ છે ને ભાઈ બીજા એક સકાવે આવ્યો કે એની છે ને છેલ્લે છેલ્લે કાપી નાખી, પણ છે ને ચાર પતંગો કુલદીપભાઈ એની કાપી.
એની પાસે
એ ઇજ્જતના ધડાકડા કિસ્સા કહેવાય. એટલે છે ને ભાઈ આપણે છે ને સકાવી તો એકવાર છે ને હારો દોરો પેન્ટ સકાવીને ખાય. બાકી છે ને હાલો આ ફિરકા છે કે આ લૂંટેલા દોરા હોય કે એથી ન સકાવે ભાઈ.
લૂંટેલો ને આ પાર્શલ અશુરલ મસ્ત ઓરિજિનલ વાત ઓરિજિનલ.
આ કુલદીપભાઈ એવું છે ભાઈ. ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી રાખજો. આશા રાખું તમને બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગ સાથે. બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં નવી તો સબસ્ક્રાઈબ કરતા રહો પાછા. Bye bye.